તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આપણે આજે આવી ગયા છીએ, જો આપણા મમ્મી ને શીરો બનાવવાનો.
કૂતરો માટે,
કોના માટે બનાવવાનો?
કૂતરો માટે.
ચમ?
કૂતરાને વિવણો એટલે શીરો ખવડાવવો પડે, ખૂન થાય.
બરોબર.
એવા ખૂન ખવડાવ બાપરો.
જો આપણા ઘેર મહેમાને આવ્યા જો, અને અમારા બુન જો આ આના માટે બનાવવાનો શીરો. એ
ઊભો રહેજો ખાવા.
આ ખાવા માટે જ આવ્યો સ્પેશિયલ, બરોબર. જો
ટી શર્ટ ટી શર્ટ જ નથી લાવી તમારું.
મેં કે ફોટો કાઢી લાલ કલર નહીં પપ્પા, બ્લેક કલર હોય, વ્હાઈટ કલર હોય.
તો મિત્રો જો શીરો બની ગયો કમ્પ્લીટ. જો એ શીરો બની ગયો ને, એટલે હું શાંતિ પેલા એમાં કાઢીશું ડીશમાં અને ટાઢો થયો ને એટલે લઈ જાઉં કૂતરી માટે, બરોબર. જુઓ તમે, તો જો મિત્રો ઠંડુ કરવા માટે કાઢી દીધો શીરો, બરોબર. જોયા જો મિત્રો, આરી કૂતરી વિવાની ને એટલે એના માટે શીરો બનાવવાનો, બરોબર.
જેવા
તો જો મિત્રો આપણે ને હવે હેડે છીએ આ કૂતરી માટે ને શીરો લઈ, જો બરોબર. જો અને આપણે ઊભી જ છે એ આપણા ઘર આ કરે, જો સન જો અહીં હું નાખવાનો શીરો આજે જ કારણ આના આખો કાટ કૂતરા
જીગા પેલા કૂતરા નાખો કા અને જે અતરા રમે અતરા એટલા
હટ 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 કાઢી નાખો કાટ.
એ નહીં અત્યારે કૂતરા પકડ નહીં આવે. જીગા ટોકુ આલી આલી હોય
આપણો ઓને નાખવાનો શીરો, બરોબર. જોયા કેટલી મસ્તી કરે જોયા. એ એ બુરે એ આ
અતરા રમે.
લે કાટ કાટ, એ બધો કાટ કાટકું ને એ તો નહીં આવે એના.
પરમ દિવસે બનાવશું.
મિત્રો, આપણને કૂતરીને ખવડાવી દીધો છે શીરો, બરોબર? અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો જય માતાજી, મળીશું નવા વ્લોગમાં.
હો રાજા ધીરજ ગોકુળના રાજા, દ્વારિકાના રાજા, ખોલો દિલના દરવાજા.